નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર ખેડૂત સહાયક ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરશું ગુજરાત સરકારના મહત્ત્વના નિર્ણયની. તો ખેડૂતો માટે સારા સમાચાર કહેવાય, કેમ કે તુવેરની ટેકાના ભાવે ખરીદી છે એ બે હજાર પચીસનું રજીસ્ટ્રેશન શરૂ થવા જઈ રહ્યું છે. તો તમને વાત કરી દઈએ કે આ એક પોસ્ટ છે એ ચાર પાંચ દિવસ પહેલાં છે એ ફરતી થઈ હતી, પરંતુ એ પોસ્ટ છે એ એડિટિંગ કરેલી અથવા તો જૂના વર્ષની હોય એવું લાગી રહ્યું હતું. એટલે અત્યારની જે નવી તારીખ છે એ તમે જોઈ શકશો આ વિડીયોની અંદર. તો નોંધણી છે એ ક્યારે આની શરૂઆત થશે તો જોઈએ. ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ આગામી તારીખ ત્રણ ફેબ્રુઆરીથી વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન નોંધણી કરવાની રહેશે. તો મિત્રો, આ ત્રણ ફેબ્રુઆરીથી વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં તમારે તુવેર માટે નોંધણી કરી નાખવાની રહેશે. ત્યારબાદ આ નોંધણીનું ફોર્મ છે એ ક્યાં ભરવા જવું? ખેડૂતો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વીસી મારફતે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર વિનામૂલ્યે નોંધણી કરાવી શકશે. તો મિત્રો, ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર તમારે આનું ફોર્મ છે એ ભરવાનું છે. તમને ન આવડતું હોય તો વીસી મારફતે છે એ તમે ભરી શકશો આનું ફોર્મ. ત્યારબાદ રાજ્યમાં તુવેર પાકના વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાને રાખીને ખરીદી માટે કુલ બસો ને છ ખરીદ કેન્દ્રો સૂચિત કરવામાં આવ્યા છે. એટલે કે બસો ને છ ખરીદ કેન્દ્રો ઉપર છે એ આનું ખરીદી થશે. ખેડૂતો પાસેથી તુવેર પાકની પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે. ખરીદી માટે રાજ્ય સરકાર દ્વારા તમામ આગ આગોતરું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. રાજ્યમાં તુવેર પકવતા ખેડૂતોને ખરીદીનો મહત્તમ લાભ લેવા માટે પણ કૃષિમંત્રીએ અનુરોધ કર્યો છે. ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન હેઠળ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે વિવિધ પાકોની ખરીદી કરવામાં આવશે. આ વર્ષે તુવેર પાકનું વાવેતર થાય તે પહેલાં જ તુવેર માટે રૂપિયા સાત હજાર પાંચસો પચાસ પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ છે એ જાહેર કરવામાં આવ્યો છે, જેથી ખેડૂતો નિશ્ચિત થઈને તુવેર સહિતના પાકોનું મબલખ વાવેતર કરી શકે. તો મિત્રો, આ હતી તુવેરના પાક માટે ટેકાના ભાવે છે એ નોંધણી તમે વહેલામાં વહેલી તકે છે એ કરાવી દેજો. તો આવી જ અવનવી અપડેટ અને ખેતી માટેની તમામ જાણકારી માટે અમારા પેજ આ ખેડૂત સહાયક ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર ખેડૂત મિત્રો.